નલિયામા આઈસીડીએસ કચેરી દ્વારા સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત થીમ હેઠળ કિશોરી મેળો યોજાયો. આજરોજ તારીખ તેર દસ ના રોજ પ્રોગ્રામ ઓફિસરના દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ વિકાસ યોજના અંતર્ગત આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે બેટી બચાવો બેટી પઢાઓ યોજના તથા વાલી દીકરી યોજનાના તેમજ પૂર્ણા યોજનાના સંયુક્ત ઉપક્રમે દીકરીને જન્મને પ્રોત્સાહન, કિશોરીઓના શિક્ષણ, પોષણ અને બાળ લગ્ન, સલામતી અને સુરક્ષા મુખ્ય હોવાથી સદર યોજનાઓના સંકલનમાં ભારત સરકારની થીમ પર સશક્ત કિશોરી સુપોષિત ગુજરાત હેઠળ સંયુક્ત ઉપક્રમે અબડાસા તાલુકા કક્ષાએ કિશોરી મેળાનું આયોજન કરાયું.
અને આઈસીડીએસની યોજના, પૂર્ણા યોજનાને સંકલનમાં રહીને કિશોરી મેળાનું આયોજન નલિયા મધ્યે કરવામાં આવ્યું. આ મેળો તાલુકા લેવલનો મેળો હતો અને આ મેળામાં તાલુકા આપણે બીડીઓ સાહેબ તથા વિવિધ મહાનુભાવો હાજર રહ્યા છે. તેમજ અબડાસા તાલુકાના દરેક આંગણવાડી કેન્દ્રમાં આપણે કિશોરીના પ્રતિનિધિ તરીકે પૂર્ણા સખી અને સહસખીની નિમણૂક કરવામાં આવેલી હોય છે. તે પૂર્ણા સખી અને સહસખી હાજર રહ્યા છે. તેમજ આઈટીઆઈમાં પ્રવેશ મેળવેલ કિશોરી અને શાળા વિના પ્રવેશ મેળવેલ કિશોરી હાજર રહ્યા છે. એ દરેક કિશોરીને આપણે ઇનામ આપીને પ્રોત્સાહિત કરેલી છે તથા કિશોરી દરેક કિશોરી આગળ વધે એ માટે સરકારી દરેક સરકારી વિભાગના અધિકારીઓ હાજર રહી અને જરૂરી સમજ આપેલી છે તથા કિશોરી આગળ વધે અને એ માટે આપણે શાળા પ્રવેશ માટે કે આઈટીઆઈ પ્રવેશ માટે પણ પ્રયત્નો કરેલ છે.
આગવા પડકારોને અંગે જાગૃતિ કેળવવા બે હજાર અગિયારમાં અગિયારમી ઓક્ટોબરને આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવાના ઠરાવને બહાલી આપી હતી. આ દિવસ કન્યાઓના શિક્ષણના અધિકારો, સલામતી અને મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે. આ વર્ષે રાજ્યમાં બેટી બચાવો બેટી પઢાઓ અને પૂર્ણા યોજના હેઠળ સશક્ત કિશોરી સુપોષિત ગુજરાતની થીમ પર ઉજવણી થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા દીકરીઓના ઉત્થાન, સ્વરક્ષણ, શિક્ષણ અને સ્વાસ્થ્ય માટે વિવિધ યોજનાઓ વિવિધ વિભાગો દ્વારા અમલમાં છે. રાજ્યમાં દીકરીના જન્મદરમાં વધારો થાય તેમજ દીકરીના માતા પિતાને સામાજિક અને આર્થિક સ્થિતિને સંગીન બનાવવા તથા શિક્ષણમાં બાળકીઓના ડ્રોપઆઉટનું પ્રમાણ ઘટાડવા માટે રાજ્ય સરકાર દ્વારા ડબલ્યુસીડી અંતર્ગતની વાલી દીકરી યોજના કાર્યરત છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની બેટી બચાવો બેટી પઢાઓ યોજના તથા સંકલિત બાળ વિકાસ સેવા યોજનાની પૂર્ણા યોજનાના સંયુક્ત ઉપક્રમે આજે અબડાસા ઘટક એક બેના તાલુકા કક્ષાએ સશક્ત દીકરી અને સુપોષિત ગુજરાત થીમ આધારિત કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મધ્યે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ નિમિત્તે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન છે એ ગુજરાતના દરેક જિલ્લા અને તાલુકામાં પૂર્ણા મેળો યોજાયો છે. આ પૂર્ણા મેળાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે કિશોરીઓ છે એ આગળ વધે અને તમામ પ્રકારનું એને જ્ઞાન મળે. આ પૂર્ણા યોજના છે પંદરથી અઢાર વર્ષની કિશોરીઓ માટે છે, જેમાં શાળાએ જતી અને શાળાએ ન જતી બંને કિશોરીઓ માટે આ પૂર્ણા યોજના ચાલે છે. આ પૂર્ણા યોજના અંતર્ગત કિશોરીઓ કઈ રીતે સશક્ત બને અને સુપોષિત ગુજરાત થાય, કારણ કે કિશોરીઓ જો સશક્ત અને સુપોષિત હશે તો જ આપણો દેશ છે આગળ આવશે. તો આ પૂર્ણા યોજના ગુજરાતમાં ચાલે છે, એમાં કિશોરીઓને આજના દિવસે આરોગ્ય વિશે, શિક્ષણ વિશે આઈટીઆઈમાંથી પધારેલ તમામ જે સુપરવાઇઝર છે એના દ્વારા પણ ઘણી બધી માહિતી આપવામાં આવી અને કિશોરીઓ કૌશલ્યવર્ધન જ્ઞાન પ્રાપ્ત કરી અને કઈ રીતે આ પોતાના જીવનને વધુ સુંદર બનાવી શકે, કિશોરીઓમાં કેટલું એચબી હોવું જોઈએ, બીએમઆઈ એનું કેટલું હોવું જોઈએ, તો એ કિશોરી સ્વસ્થ.